ભરૂચમાં 5 લાખની લીડને લઈને મનસુખ વસાવા ફરી ગયા. સાંસદ મનસુખ વસાવાએ શું કહ્યું, સાંભળો.
5 લાખનો અમારો ટાર્ગેટ હતો અને 5 લાખના મતથી અમે 100% જીતતા, પરંતુ રાજપૂત સમાજનું ફેક્ટર થોડું સામને આવ્યું અને બીજું આવ્યું થોડું ટ્રાઇબલ ફેક્ટર, કે જે આદિવાસી એકતા પરિષદ, કે જે અત્યાર સુધી બિન રાજકીય રીતના સંગઠન હતું, પણ એને સીધું આમ આદમી પાર્ટીને છેલ્લા દિવસોમાં એમને સમર્થન કર્યું અને એક કારણ જે બી હશે તે, પણ એના કારણે થોડું ટ્રાઇબલ વિસ્તારની અંદર એક આદિવાસી એકતા પરિષદના કારણે અમને થોડુંક નુકસાન ગયું, વધારે નહીં. પણ અમને જ્યારે ખબર પડી કે આદિવાસી એકતા પરિષદના લોકો આમ આદમી પાર્ટીનું કામ કરી રહ્યા છે, તો અમે પણ એમની રીતના એને કાઉન્ટર કરવા માટે બધા જ પ્રયત્નો કર્યા છે. પણ જે 5 લાખનો ટાર્ગેટ હતો એના તરીકે 3ની આસપાસ અમે જઈશું, પણ 3 લાખથી નીચે તો નહીં જ જઈએ, 3 લાખથી ઉપર હોઈશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.